નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/10/2024, વાર મંગળવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1480થી ઊંચો ભાવ 1697 રૂપિયા, ઘઉં 541થી 582, ઘઉં ટુકડા 545થી 607. તુવેરની વાત કરીએ તો 1560થી 2116 રૂપિયા, ચણા 1350થી 1500 રૂપિયા, અડદ 1385થી 1716, મગ 1300થી 1674, ચણા સફેદ 2000થી 2900 રૂપિયા, વાલ દેશી 1320થી 2044, સિંગદાણા 1400થી 1560, મગફળી જાડી 900થી 1165, મગફળી ઝીણી 1100થી 1400 રૂપિયા, એરંડા 1110થી 1282. તલીની વાત કરીએ તો 2051થી 2611, સોયાબીન 890થી 922, તલ કાળા 3000થી 3828, લસણ 4000થી 5650, ધાણા 1185થી 1445. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4450થી ઊંચો ભાવ 5081 રૂપિયા, રાઈ 1100થી 1350, મેથી 1060થી 1400 રૂપિયા, વટાણા 800થી 2090, રાયડો 1030થી 1141. ડુંગળીની વાત કરીએ તો 350 રૂપિયાથી 950 રૂપિયા, કલોંજી 3500થી 3750. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1085થી ઊંચો ભાવ 1641 રૂપિયા, મગફળી ઝીણી 851થી 1716, મગફળી જાડી 801થી 1190. તુવેરની વાત કરીએ તો 850થી 1650 રૂપિયા, ચણા 1050થી 1380, ધાણા 1061થી 1541, ધાણી 1201થી 1451, ઘઉં 545થી 605, બાજરો 410થી 465, અડદ 1150થી 1525, રાયડો 900થી 1031, મેથી 850થી 950, સોયાબીન 810થી 900 રૂપિયા, મગ 1050થી 1450. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2250થી 4800 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.